છોટાઉદેપુર બોડેલી નગરમાં વેપારી શેઠના ત્રાસથી 18 વર્ષીય નોકરે નર્મદા મેન કેનાલમાં જંપલાવી આત્મહત્યા કરી જીવન ટૂંકાવ્યું. સૂત્રોના જણાવ્યા અનુસાર બોડેલીના વેપારી બંટી ઠક્કરને ત્યાં પાણેજ ગામનો જયપાલસિંહ પરમાર નોકરી કરતો હતો. એક મહિના પહેલા બંટી ઠક્કરે જસપાલસિંહને પોતાની ગાડી લઈને માલ ડિલિવરી કરવા મોકલેલ, જે ગાડી જબુગામ ખાતે પલટી ખાઈ ગઈ હતી, જેની નુકસાની પૈકી બંટીભાઈ ઠક્કર વારંવાર જસપાલસિંહ પાસે રૂપિયા ૨૫,૦૦૦ની માંગણી કરતા હતા. જે પૈસા જસપાલસિંહ ભરપાઈ ન કરી શકતા બંટી ઠક્કરે તારીખ 7મી માર્ચ 2024ના રોજ જસપાલસિંહની પલ્સર બાઇક પોતાના કબજામાં મુકાવી દીધેલ, જે અંગે લાગી આવતા જસપાલસિંહે તારીખ 8મી માર્ચ 2024ના રોજ પોતાના ગામ પાસે કડાછલા કેનાલમાં જંપ લગાવીને આત્મહત્યા કરી લીધી હતી. જે અંગે જયપાલસિંહના પરિવારજનોએ બોડેલી પોલીસમાં ફરિયાદ કરતા બોડેલી પોલીસે બંટી ઠક્કર વિરુદ્ધ આઈપીસીની કલમ 306 મુજબ ગુનો નોંધી વધુ તપાસ બોડેલી સીપીઆઈ વસાવા કરી રહ્યા છે. રિપોર્ટર જિગ્નેશ દરજી સાથે કેમેરામેન PATHVI Gujarati News.
Bodeli police સ્ટેશનમાં આઈપીસી કલમ 306 મુજબ ગઈકાલે ફરિયાદ દાખલ કરવામાં આવેલ, જેમાં જયપાલસિંહ કિરીટસિંહ પરમાર કરીને છે, એ બોડેલીમાં રહેતા બંટી ઠક્કરના ત્યાં ટેમ્પામાં નોકરી કરતા હોય અને જે ટેમ્પો એકાદ મહિના અગાઉ જોબુગામ ખાતે પલટી ખાઈ ગયેલ અને જે ટેમ્પામાં નુકસાનીના પેટે આ બંટીભાઈ જયપાલસિંહ પાસે 25,000 રૂપિયા માગતા હોય અને એની અવધિમાં તારીખ 7/3/2024ના રોજ બંટી ઠક્કરે એમની પલ્સર મોસા એમના ગોડાઉન પર મુકાવી દીધેલ અને એમને જેમ તેમ બોલ્યા હતા અને એ અનુસંધાને એને લાગી આવતા એ 8/3/2024ના રોજ કડાસલા ગામે કેનાલમાં કૂદી ગયેલ અને જેની લાશ 10/3/2024ના રોજ હાલોલ પોલીસ સ્ટેશનની હદમાં મળી આવેલ, જ્યાં અકસ્માત ગુનો દાખલ કરેલો અને એના અનુસંધાને એમના પરિવારજનોનું કહેવું હતું કે એમના ત્રાસથી અમારો છોકરો કેનાલમાં કૂદીને મરણ ગયેલ છે. જે બાબતે બોડેલી પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 306 મુજબ આરોપી બંટી ઠક્કર વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે.